મોડાસા ખાતે આંબેડકર હોલમાં સેવા સમિતિ ગુજરાત રાજ્ય દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનમાં અરવલ્લી જિલ્લાના રોહિત સમાજનું સત્કાર સ્નેહ સંમેલન યોજાયું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા અધિકારીઓ તથા કર્મચારીઓ તેમજ તબીબી મિત્રો અને શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો, જેમાં સમાજના અગ્રણી સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સારસ્વત મિત્રો અને તબીબી ક્ષેત્રે ફરજ બજાવતા સમાજના અગ્રણી ભાઈઓ તથા બહેનો સાથે સૌ હાજર રહ્યા હતા. સેવા સમિતિ માત્ર નામ નથી, પરંતુ સમાજના વ્યક્તિઓને શૈક્ષણિક અને આરોગ્યને લગતી જરૂરી સહાય કરી આગળ વધવા માટે તેને માર્ગદર્શન આપે છે, તેમજ સમાજના ઉચ્ચ પ્રતિભાશાળી વ્યક્તિઓને શોધી કાઢી સન્માનિત કરવાનું કર્યા કરે છે. આ કાર્યક્રમમાં ડોક્ટર જય કંથારિયાની બેબી અને પત્રકાર પિયુષ કુમારના બાબાએ સ્પીચ આપીને મહેમાનોનું દિલ જીતી લીધું. TV18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. ઋતુ એક જ હતી પણ આપણો તો રંગ હતો એક જ, ઋતુ એક જ હતી પણ આપણો તો રંગ હતો એક જ. મને સહેલાઈ જોયો છે બહારે તમને જોયા છે, મને સહેલાઈ જોયો છે બહારે તમને જોયા છે, તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને.
હકીકતમાં જુઓ તો એક સપનું હતું મારું. સપનું હતું મારું, સપનું હતું મારું, સપનું હતું મારું. હકીકતમાં જુઓ તો એક સપનું હતું મારું. ખુલી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે. ખુલી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે. તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને.
આપ સૌને જય ભીમ, મારા નમસ્કાર. હું પૂરવ પિયુષભાઈ, હું ખડોલ ગામનો વતની છું. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, મોડાસા ખાતે સેવા સમિતિ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં આ પાવન અવસરે ઉપસ્થિત સર્વે માનવંતો, મહેમાનો, યુવાનો અને વહાલા બાળકો, આપ સૌનું સન્માન સમારોહમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. શુભેચ્છા અને સ્નેહ મિલન એ સૌપ્રથમ તો એકબીજાને મળીને, જૂની યાદો તાજી કરીને, નવા સંબંધો બાંધીએ આપણને જે આનંદની અનુભૂતિ થઈ રહી છે તે ખરેખર અનમોલ છે. મિત્રો, સન્માન એ શિલ્ડ કે પ્રમાણપત્ર નથી, પરંતુ તે વ્યક્તિએ નિષ્ઠા અને સમર્પણથી કરેલું કાર્ય નોંધનીય છે. આજે આપણે જે વ્યક્તિઓનું સન્માન કરવાના છીએ તે માત્ર તેમની સફળતાનું સન્માન નથી, પરંતુ તેમની મહેનત, સંઘર્ષ અને સમાજ પ્રત્યેની ભાવનાઓનું સન્માન છે. હું સન્માનિત થનાર સર્વે મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે તેઓ પણ ભવિષ્યમાં આપણને પ્રેરણા આપતા રહેશે. એમની સફળતાની ગાથા આપણા યુવાનો માટે માર્ગદર્શક બનશે. અંતમાં હું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરનાર સર્વે આયોજકો, સ્વયંસેવકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરનાર દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌએ હાજર સમય કાઢીને હાજરી આપી તે બદલ હું આપનો આભારી છું. સ્નેહ મિલન અને સન્માન એ એકતાનો પ્રવાહ નિરંતર વહેતો રહે તેવી પ્રાર્થના સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભીમ, જય ભારત.
સેવા સમિતિ અમદાવાદ સંચાલિત જે સન્માન સમારોહ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં રાખેલ હતો, સંપૂર્ણપણે તબીબી અને સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોનું અહીં સન્માન સમારોહ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી સેવા સમિતિએ ફરજ બજાવી છે.